નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને આઈટી એન્જિનિયરની મુલાકાત કરાવીશ કે જેમણે પોતે આઈટી એન્જિનિયર છે, અમેરિકાની કંપનીમાં જોબ કરે છે અને એમણે એક એવી aplication ડેવલપ કરેલી છે. એ aplication ની અંદર ખેડૂતોને તમામ માહિતી મળે છે અને ખેડૂતલક્ષી બધી જ પ્રકારની એને ખેડૂતલક્ષી માહિતી આપે છે અને ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે. તો એક જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના દાદર ગામના વતની છે અને ખેતી સાથે એમનું ફેમિલી જોડાયેલું છે. તો તમને એમની સાથે મુલાકાત કરાવી. તો રેનીશભાઈ, સૌપ્રથમ તો તમારું કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે અને ખાસ તો તમે એ જણાવો કે તમે જે aplication બનાવેલી છે તો aplication થી ખેડૂતોને શું શું ફાયદો થાય છે?
આપણી aplication ખેડૂતો માટે આપણે સ્પેશિયલ બનાવેલી છે, જેની અંદર ખેડૂતોને લગતી ઘણી બધી વસ્તુઓનો સામેલ કરવામાં આવેલ છે. જેમ કે ખેડૂતોને લગતી વસ્તુનો લેવેચ, જેમ કે ભેંસ લેવે છે, ગાય લેવે છે, જે જનરલ યુઝમાં આવતી હોય ખેડૂતોને લગતી
યંત્ર છે, કોઈ ટ્રેક્ટર છે, આ તે પણ મતલબ કઈ પણ લેવેચ કરવાનું હોય, હા,
લેવેચ કરવું હોય તો આપણી aplication થ્રુ એને સારું ઓડિયન્સ મળી રહે અને ખરીદનાર મળી રહે અને તમારે કઈ વસ્તુ ખરીદવી હોય તો પણ તમે પોસ્ટ મૂકી શકો.
બરોબર. અચ્છા, ટૂંકમાં આપણે ફેસબુકમાં જેમ અપલોડ કરીએ એવી રીતે થઈ શકે અપલોડ.
જી હા.
હા, અને પહેલાં તો એ જણાવો કે તમે જે aplication છે એનું કોઈ ખેડૂતો પાસેથી કોઈ પણ પ્રકારનું ચાર્જ છે ખરું?
ના, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી ખેડૂતો પાસેથી, ફ્રી ઓફ કોસ્ટ છે આપણી aplication.
બરોબર, એમાં કોઈ ચાર્જ નથી મૂકવાનો કે લેવાનો કે એવું કોઈ મતલબ વચ્ચે કોઈ તમારો ચાર્જ નથી, બરાબર?
નહીં. જી. જી નહીં.
પછી એ સિવાયનું શું શું ફ્યુચર છે?
આપણી ગામની વાતો aplication ની અંદર લેવેચ સિવાય આપણે માર્કેટિંગ યાર્ડના ભાવ એ આપણે એમાં જોઈ શકે. ખેડૂતને ટાઈમસર માર્કેટિંગ યાર્ડના ભાવ મળી રહે એવો એક આપણે પ્રયાસ કર્યો છે.
બરોબર,
અમે ત્યાંથી અમારી ટીમ અપલોડ કરશે ને ત્યાંથી એને ખેડૂતોને ટાઈમસર મળી રહેશે દરરોજના માર્કેટિંગ યાર્ડના ભાવ.
દરરોજના માર્કેટિંગ યાર્ડના.
જી.
હવે કયા કયા માર્કેટિંગ યાર્ડના, કારણ કે આપણે બધા ગુજરાતના ખેડૂતો આપણી સાથે સંકળાયેલા છે, તો કયા કયા માર્કેટ યાર્ડના અત્યારે ભાવ આપો છો?
જી. અત્યારે આપણે સૌરાષ્ટ્ર સાઈડના રાજકોટ, ગોંડલ, જામનગરના માર્કેટિંગ યાર્ડના ભાવ આપીએ, વિસાવદર, મેંદરડાના ભાવ આપીએ છીએ.
બરોબર.
પણ જો આગળનું ઓડિયન્સ જોડાય અને કોઈ રિક્વેસ્ટ આપણને કરે તો આપણે બીજા માર્કેટિંગ યાર્ડના ભાવ પણ એડ કરવા માટે ઓપન છીએ.
બરોબર, એટલે પછી આગળ જતા આપણે શાકભાજીના એવા પણ મતલબ એડ કરશું.
હા જી, હા.
અત્યારે સૌરાષ્ટ્રના જે પાક થાય છે એ ખાસ કરીને આપો છો તમે.
જી.
આ સિવાય કોઈ એમ ફ્યુચર ખરા ખેડૂતો માટે ફાયદાકારક?
હવે આ સિવાય આપણે એક મોડ્યુલ ઉપર કામ કરી રહ્યા છીએ અત્યારે, જે ખેડૂતોને વેપારીઓને સીધો કોન્ટેક્ટ થઈ શકે અને ખેડૂતોને એક સારો ભાવ મળી રહે એના માટેનો એક આપણે પ્રયાસ કરીએ છીએ.
બરોબર.
બરાબર? તો જો એ આપણે મોડ્યુલ ડેવલપમેન્ટ, અંડર ડેવલપમેન્ટ છે, ત્યાર પછી આપણે એ પણ ખેડૂત માટે ઓપન મૂકવામાં આવશે.
એટલે કે ખેડૂત છે એ ડાયરેક્ટ ખરીદી કરીને ડાયરેક્ટ વેપારીને શોધી શકે છે.
વેપારીને શોધી શકે.
ને ડાયરેક્ટ એ વેપારીની સાથે ડીલ કરી શકે છે એમાં aplication દ્વારા.
હા, એટલે શું સારો ભાવ મળી રહે ખેડૂત.
એટલે કોન્ટેક્ટ ટૂંકમાં થઈ શકે છે ખેડૂતને ડાયરેક્ટ વેપારીને.
હા, અંદર પણ ઓથેન્ટિક વેપારીઓને જ આપણે એડ કરશું, જેથી કરીને ઘણી વખત ખેડૂતો સાથે જે ખોટું થાય છે એ આપણે ખોટું થાય એનાથી બચાવી શકીએ ખેડૂતોને. એક એવો પ્રયાસ છે.
બરોબર છે. ટૂંકમાં ડાયરેક્ટ એને સારો એવો કોન્ટેક્ટ પણ મળી શકે ખેડૂતને.
હા,
અને એ સિવાયનું કોઈ મતલબ ફીચર ખરા, ફેસિલિટી એ સિવાયની કોઈ aplication ની અંદર?
એ સિવાય આપણે ઘણી બધી કંપનીઓ વડે જોડાવાની ટ્રાય કરીએ છીએ, જે ખરેખર સારી વસ્તુઓ, યુપીએલ છે ફોર એન એક્ઝામ્પલ તરીકે, એ સારી વસ્તુઓ આપણને ખેડૂતો માટે સારી દવા એક પ્રોવાઈડ કરે છે, બરાબર?
હમ હમ. હમ હમ. હમ હમ.
તો આપણે એવી રીતે ભવિષ્યમાં બીજી કંપનીઓ સાથે જોડાશું અને એનું ઓરિજિનલ ડુપ્લિકેટ વિશે પણ આપણે ખેડૂતોને એક સારી માહિતી આપશું કે આ ખરેખર ખરીદી કરવા જઈ રહ્યા છો એ વસ્તુ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે.
હમ હમ. બરોબર. તો ટૂંકમાં અલગ અલગ ઘણા બધા આવી રીતના તમે હજી ડેવલપિંગમાં છે.
અંદર ડેવલપમેન્ટમાં છે. ધીમે ધીમે ખેડૂતો અત્યારે જોડાઈ રહ્યા છે, ઘણા બધા ખેડૂત મિત્રો જોડાઈ ગયા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો જોડાવા જઈ રહ્યા છે અત્યારે.
બરોબર. બરોબર. તો ખેડૂત મિત્રો, ગામની વાતો જે ભાઈની aplication બનાવેલી છે એ ઇન્સ્ટોલ કરો અને ખાસ કરીને તમે એમાંથી પણ માહિતી મેળવી શકો છો. તો ખૂબ ખૂબ આભાર રેનીશભાઈ, Krushi Gujarat સાથે જોડાવા બદલ.